અમદાવાદમાં નવરાત્રીની ખરીદી કરવા જાવ તો સાવધાન, દુકાનદારોએ લગાવ્યા ચેતવણીના બોર્ડ. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખેલૈયાઓ હવે ખરીદીના મૂડમાં જોવા મળી રહ્યા છે અને નવરાત્રીની સ્પેશિયલ માર્કેટ એવા લો ગાર્ડન ખાતે પણ હવે ભીડ જામી છે. ત્યારે મહિલાઓની સુરક્ષા, મોબાઈલ અને પાકીટ ચોરાઈ નહીં એ માટે હવે વેપારીઓ દ્વારા ખાસ એનાઉન્સમેન્ટ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. અમદાવાદની લો ગોર્ડન ખાતે નવરાત્રી બજારની રંગત જામી છે. લોકો ફક્ત અમદાવાદ અને ગુજરાતના નહીં પરંતુ અન્ય રાજ્યમાંથી પણ ચણિયાચોલી સહિત નવરાત્રીની ખરીદી માટે આવતા હોય છે. ત્યારે હવે ગણતરીના દિવસો બાકી છે અને હૈયે હૈયું દળાય તેવી ભીડ અત્યારથી દેખાઈ રહી છે, જેનો લાભ લેભાગુ તત્વો લઈ રહ્યા છે અને મોબાઈલ તથા પાકીટ ચોરાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં અનેક નાની નાની ચોરીઓને અંજામ આપી દેવામાં આવ્યો છે. તો હાલ નવરાત્રીને ખરીદીમાં ખાસ ધ્યાન રાખજો. મિત્રો, રોજે રોજની નવી અપડેટ જોવા અને જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.